શું મિત્રો, સન અઢારસોની સાલના ચલણી નોટો તથા સિક્કાઓ, જેમાં હજારના સિક્કાઓનો પણ સમાવેશ થાય છે, તે આપે જોયા છે? પુરુષાર્થ વિદ્યાનિકેતન ભાણવડમાં આવા જ જૂના સમયના ચલણી નાણાંનું કલેક્શનનો શોખ ધરાવતા સંજયભાઈ ટાંક દ્વારા શાળામાં કલેક્શન રાખવામાં આવ્યું હતું.
નમસ્તે મિત્રો. સૌથી પહેલાં તો હું તમારા જે ટ્રસ્ટી સાહેબ છે કરમુર સાહેબનો આભાર માનું છું અને સાથે સાથે સાહેબનો પણ આભાર માનું છું કે મને આવું સરસ મજાનું પ્લેટફોર્મ આપ્યું છું કે મારી પાસે જે મારું કલેક્શન છે અને કલેક્શનની સાથે સાથે જે મને પાસે નોલેજ છે એને શેર કરવા માટેનો એક મોકો આપ્યો. તો આજે તો ખાલી મારી એક ઔપચારિક મિટિંગ હતી તમારા સાહેબ સાથે કે મારે તમને મળવું છે અને કલેક્શન વિશે થોડીક ચર્ચા કરવી છે. પણ એમણે એક, હું તમને કહી શકું કે બહુ તમે એક સારી સ્કૂલમાં એક અભ્યાસ લ્યો છો. એમણે મને સાથે એવું કીધું કે મને તો મળજો, પણ સાથે સાથે તમારું થોડું કલેક્શન અને તમારું નોલેજ અમારા સ્ટુડન્ટ સાથે શેર કરો. તો આજે હું થોડું કલેક્શન પણ લઈ આવ્યો છું અને ભવિષ્યમાં આપણે એક સેશન પણ રાખશું, જો સાહેબ પરમિશન આપશે એટલે બધું જ કલેક્શન આપણી સ્કૂલમાં રાખી અને તમને બતાવવામાં આવશે. અને સાથે જે એક આપણી ગવર્મેન્ટ આરબીઆઈ છે એમનું દ્વારા તૈયાર કરેલું અને સાથે એમાં ઘણા બધા આપણે કોમ્પિટિટિવ એક્ઝામમાં તૈયારી કરતા હોય છે તો એમને જનરલ નોલેજના ક્વેશ્ચન આવે છે, તો એને કોઇન્સના અને currency રિલેટેડ ઘણા ક્વેશ્ચન એમાં આવરી લીધેલા છે, તો એ પણ એક વખત આપણે તમારી સાથે શેર કરશું. હવે સૌથી પહેલાં તો મારો પરિચય આપું તો હું, મારું નામ સંજય છે અને હું આપણા બાજુના જ ગામ રાણાબોરડીથી આવું છું અને currency કલેક્શન એ મારો હોબી છે. તમારામાંથી કોઈ એવું છે, કોઈને હોબી છે? આપણી લાઈફમાં કંઈક હોબી હોવો જોઈએ જેથી લાઈફ આપણી નીરસ ના હોય છે. તો કોઈને કાંઈ હોબી હોય તો ખાલી ઊંચો હાથ કરો. જીવનમાં કાંઈ પણ હોબી હોવો જોઈએ. બહેનો હોય તો એને શું હોય, કુકિંગનો હોબી હોય છે. ભાઈ હોય છે તો એને રમવાનો હોબી હોય છે, ક્રિકેટનો, પ્લેઇંગનો, એવી રીતના. તો તમારામાંથી કોઈને હોબી છે ખરે?
તમે કહેશો નહીં પણ જસ્ટ હાથ ઊંચો કરો તો આપણને ખ્યાલ આવે કે ના, કંઈક હોબી હોવો જોઈએ છે લાઈફમાં. કંઈ પણ હોબી હોય છે, સારા હોબી, ઘણા મ્યુઝિક સાંભળવાના, કોઈને મોબાઈલમાં ગેમ રમવાનો, સરસ હોબી હોવો જોઈએ, રાઈટ? હવે મારો એવો, જેમ તમારી ઉંમરનો હતો ત્યારથી હું CURRENCY કલેક્શન કરતો હતો, તો આજે એ CURRENCY કલેક્શન હું એવું કહી શકું છું, સાહેબને અમે વાત કરતા હતા કે ગુજરાતમાં એક જ પ્લેટફોર્મ ઉપર વેરાયટીમાં આટલું CURRENCY કલેક્શન કોઈ પાસે નથી. ઇવન હું ભારતના આપણા લગભગ ઘણા બધા મ્યુઝિયમમાં વિઝિટ કરવા જાઉં છું ફ્રિકવન્ટલી. તો આપણે સાહેબને એક વખત વાત કરશું, જો તમારામાં મને ઓપોર્ચ્યુનિટી આપે અહીંયા વ્યવસ્થિત રીતના, તો આપણે એક વખત એ CURRENCY અહીંયા ડિસ્પ્લે કરવા માંગુ છું. અને એ CURRENCY ની હું ચેલેન્જ કરું છું કે તમે આખું ભારત પરિભ્રમણ કરો અને બધી વેરાયટીમાં એટલું કલેક્શન ના મળે એટલું કલેક્શન આપણે અહીંયા તમને જોવામાં આપણે એક વખત આયોજન કરશું એવી રીતના. એટલે કહેવાનો મતલબ એવું કે વેરાયટી કેવી રીતના કે આપણે સૌથી પહેલા પ્રાચીન ભારતના કોઇન્સ હતા, ખ્યાલ છે? પ્રાચીન ભારત એટલે સેકન્ડ સેન્ચુરીથી. એને પહેલા પહેલા તો બાર્ટર પદ્ધતિ હતી, તમને ખ્યાલ હશે, પહેલા આપણા વડવાઓ વાત કરતા હતા કે અન્નની સાથે અન્નની લેણ દેણ કરીને કરતા, પેલા બાર્ટર પદ્ધતિ હતી. પણ રાજા મહારાજા અને એ લોકો આપણે પૈસાનો અને કોઇન્સનો વ્યવહાર કરતા. એટલે આપણા કલેક્શનની અંદર સેકન્ડ સેન્ચુરીથી લઈ અને બે હજાર ચોવીસમાં જે એક કોઇન્સ રિલીઝ કરેલો છે એ સુધીનું કલેક્શન છે. એનું સેગ્રીગેશન કરેલું શું છે કે સેકન્ડ સેન્ચુરી મધ્યકાલીન ભારત, અર્વાચીન ભારત, પછી રાજા રજવાડાના કોઇન્સ છે, પછી પોર્ટુગીઝ ઇન્ડિયા આવી, પછી બ્રિટિશ ઇન્ડિયાના કોઇન્સ આવ્યા, પછી ફ્રેન્ચના કોઇન્સ આવ્યા, એવી રીતના અત્યાર સુધી Republic Indian coins. Republic Indian કોઇન્સમાં પછી ડિવાઈડ થયા છે કે ડેસિમલ પદ્ધતિ. સાહેબે તમને એક સવાલ કર્યો હતો ને કે આઠાના કોઈ જોયા છે? આઠાના એક સમયના ચલણમાં વપરાતા, નાઇન્ટીન ફિફ્ટી સિક્સ પછી એ આના સિરીઝ હતી, પછી પૈસા સિરીઝ થઈ. આપણે કહીએ ને સોળાના વર્ષ થયું એટલે સોળાને એક રૂપિયો થતો, અને હવે કેવી રીતના થાય, એક રૂપિયામાં પૈસા ડિવાઈડ થઈ ગયા છે, એટલે કે સો પૈસે એક રૂપિયો થાય છે. અને બીજું સાથે CURRENCY કલેક્શનની અંદર ફોરેનનું પણ CURRENCY કલેક્શન છે. જે સાહેબ તમને વાત કરતા હતા કે એટલા મિલિયન ડોલરની નોટ છે, એટલા ઓલાની છે. તો એક તમને મને એક પ્રસંગ યાદ આવ્યો કે હું એક વખત એક એજ્યુકેશન મિનિસ્ટર હતા આપણા ભૂપેન્દ્ર સાહેબ ચુડાસમા, એમને હું મળવા ગયો હતો. હવે એ લોકો પોલિટિક્સ પોલિટિશિયન હોય છે એટલે એ સંચાલન કરતા હોય, પણ જેમને ચલાવવાવાળા હોય છે ને એ આઈએસ આઈપીએસ કક્ષાના હોય, જેને ભણતરનું ઊંચું નોલેજ હોય છે. એ હતા અંજુબેન શર્મા, એ આઈએએસ ઓફિસર હતા, એમના પીએ. એટલે એમની પાસે મળવા જવાનું હોય એટલે પહેલાં એમને મળવું પડે. એટલે એમણે મેં CURRENCY રિલેટેડ બધી સ્કૂલોમાં મને એક લેટર આપેલો છે, તમે કે કોઈ પણ સ્કૂલમાં જઈ અને ડિસ્પ્લે કરી શકો. તો જે સાહેબે તમને વાત કરી ને કે એક ડોલરની, એ આજે મેં રાખ્યું છે ફોલ્ડર, એ મેમને મેં એ ફોલ્ડર આપ્યું અને એમને મેં ચેલેન્જ કરી કે આ તમે જે CURRENCY છે એનું ટોટલ તમે માં લગાવી દો એમ. દાખલા તરીકે આપણે કેમ થાય, પાંચની, દસની, વીસની, પચાસની, સોની નોટ હોય છે ને ટોટલ લગાવવાનો, તો એ ફોલ્ડરનો ટોટલ લગાવી દો તો મારું બધું જ currency કલેક્શન તમને આપી દઉં. એટલે એ તો ડોલરમાં ફિગર હતો, ડોલરની જગ્યાએ એનો ઇન્ટુ પછી આપણે રૂપીઝમાં કરવાનો, તો કેટલો બધો ફિગર થાય છે એ કોઈ કરી નથી શકતું. સાહેબ કહેતા હતા એવી રીતના આપણું કેલ્ક્યુલેટર પણ ઓલું થાય છે. તો એનો કહેવાનો મતલબ એવો છે, તો ઘણી વખત એવું થાય છે, મને સમાજમાં પણ એવું થાય છે કે આણી એટલું બધા પૈસા છે તો બહાર નીકળીએ તો કોઈ લૂંટી લે અથવા કોઈ ખરાબ રીતના ઓલું કરી શકે, પણ એવું નથી. એ નોટ છે ને એ બધી નાની કન્ટ્રીની છે. દાખલા તરીકે એ જે ડોલર મિલિયન બિલિયન ડોલરની નોટ છે, જેમાં આપણો પાકિસ્તાનનો રૂપિયો આપણાથી નીચો છે, જેમ કે ડોલર કેમ આપણાથી ઊંચું છે કે ત્યાંના એંસી નેવું એક ડોલર લઈ આવો તો એંસી નેવું રૂપિયા થાય છે. તો એવી જ રીતના આપણે પણ કઈ જગ્યાએ જઈએ તો એ દેશ નીચો હોય ને ગરીબ દેશ હોય છે, તો એ બધા જે નીચા ચલણની બહુ મોટી મોટી અમાઉન્ટની નોટ હોય ને એમનું કંઈ થતું નથી. એટલે ઘણી વખત ઘણા લોકો આવી રીતના કરતા હોય છે. મારા ઘણા બધા એક્ઝિબિશન થતા હોય છે, ઘણા ચોરી કરવાની ટ્રાય કરે અથવા ઘણી વખત હું બહાર ફરતો હોય છે તો એ રીતના પણ પ્રયત્ન કરે છે કે આવું લઈ લે. એટલે તમારી જાણ ખાતર કે આ કરન્સીની એ એટલી બધી વેલ્યુ હોતી નથી એમ. અચ્છા, હવે હું તમને એક સવાલ કરું છું કે તમને આપણે અલ્ટિમેટલી બધી ભણી ગણી અને નોકરી કરશું અને સાથે લાસ્ટમાં તો પૈસા માટે જ કરશું, પણ આપણે બેઝિક વસ્તુ ખબર ખબર હોવી જોઈએ તમને. અત્યારે તમને ખ્યાલ છે આપણે કોઇન્સ કયા કયા સર્ક્યુલેશનમાં ચાલે છે એ ભારતમાં? હાથ ઊંચો કરો કોઈને ખ્યાલ હોય તો, એ આપણને ખબર હોવી જોઈએ. જોકે તમને તો પ્રશ્ન પૂછવામાં આવે જીકેના નોલેજમાં. આપણે અત્યારે કયા કયા કોઇન્સ ચાલુ છે ખ્યાલ છે? એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, એવી રીતના કયા કયા કોઇન્સ ક્યાંથી લઈને ક્યાં સુધીના ચાલુ છે? સૌથી નાનો કોઇન્સ કયો છે આપણે ખ્યાલ છે કોઈને? ખ્યાલ તો હશે પણ બોલી નથી શકતા એવું લાગે, બરાબર? પચાસ પૈસા છે તો એ સૌથી નાનો કોઇન્સ છે, એને સ્મોલ કોઇન્સ કહેવાય છે. પચાસ પૈસાથી લઈ અને દસ રૂપિયા સુધીનો કોઇન્સ છે, અને પછી હમણાં વીસ રૂપિયાના કોઇન્સ પણ બે રિલીઝ કરેલા છે. પછી નોટમાં ખ્યાલ છે કોઈને? નોટમાં કઈ કઈ નોટ ચાલે છે? અચ્છા, એ બધું ધ્યાન હોવું જોઈએ, ખ્યાલ હોવું જોઈએ. આપણે આ સેશનમાં એક વખત એક્ઝિબિશન પ્રિપેર કરશું ત્યારે આ બધી તૈયારી કરશું, એક પ્રેઝન્ટેશન પણ સાથે સાથે શેર કરશું. અને બીજો એક મારો ઉદ્દેશ એ પણ છે, currency કલેક્શનને ડિસ્પ્લે કરી અને તમને લોકોને આપણે અંધશ્રદ્ધામાં બહુ હોય છે એટલે અંધશ્રદ્ધા દૂર કરવા માંગુ છું. ઘણા બધા કહેતા ને, એક બે બેન હમણાં સાહેબે વાત કરતા હતા કે રાણી સાહેબ સિક્કા જોયા છે, તો કોઈ એક બે બેને હાથ પણ થોડોક ઊંચો કરતા એને જોયેલા હશે. તો આપણે સમાજમાં એવી એક માન્યતા છે કે રાણી સાહેબ સિક્કાની વેલ્યુ બહુ ઊંચી હોય છે લાખો કરોડોમાં. અને અત્યારે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ, તમે બધા સોશિયલ મીડિયા યુઝ કરો છો અને બહુ ખરાબ રીતના ફસાવી પણ જાય છે. મારી પાસે ઘણા એવા વ્યક્તિ પણ આવે છે, ઘણા સ્ટુડન્ટ પણ આવે છે કે સાહેબ, આની વેલ્યુ એટલી હોઈ શકે? ઘણા નથી કહેતા કે એક લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પણ ખરેખર એ સોશિયલ મીડિયામાં ઇન્ફોર્મેશન હોય છે ને એ ટોટલી રોંગ હોય છે, એ સાચી નથી હોતી. રાણી સાહેબ સિક્કાને અમુક વસ્તુની વેલ્યુ હોય છે. દાખલા તરીકે કોઈ એક રાણીની કિંમત, કોઈ કોઇન્સની કિંમત છે બે અઢી લાખ રૂપિયા, પણ અમુક રાણી સાહેબ સિક્કાની કિંમત ખાલી નવસોથી હજાર રૂપિયા જ હોય છે. એનું રીઝન એવું છે કે જે ઓછી મિન્ટ થઈ ગયેલા હોય ને, રેર કોઇન્સ હોય ને, એમની કિંમત વધારે હોય છે. આપણે કેમ અનાજ જેનું ઓછું ઉત્પાદન થયું હોય છે તો એની કિંમત અચાનક વધી જાય ને, એવી રીતના કોઇન્સનું જેનું ઓછું ઉત્પાદન થયેલું હોય અથવા એમનું એમાં કંઈ રેરારિટી હોય છે કે એમની અછત હોય છે, એની જ કિંમત ઊંચી હોય છે. અને આ સોશિયલ મીડિયામાં જે તમે કરો છો ને એ બહુ ખરાબ રીતના તમારા પૈસા પડાવવાનું અને બહુ ફ્રોડ કામ કરે છે. એટલે મહેરબાની કરી અને એમાં ના પડતા. એના આપણે ડિટેલ એક વખત પીપીટી હું રજૂ કરીશ ને એમાં આપણે એમની ચર્ચા કરશું. Okay, thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબનો. આપણા માટે ખાસ કોમર્સ માટે જરૂર છે, એટલે બારમામાં આરબીઆઈ દ્વારા એક પીપીટી તૈયાર કરવામાં આવે છે અને કઈ રીતે ચલણ કામ કરે છે તો એના વિશે આપણે ક્લાસમાં ભણીશું. અત્યારે તમારે અહીંયા આવવાનું છે. પહેલાં સૌ પ્રથમ બહેનો આવશે અને ત્યાં સિક્કા પડ્યા છે, તમારે સાહેબને પૂછવું હોય તો તમે એના વિશે પૂછી પણ શકો છો. જોજો, સૌથી અગત્યનું તમે સાંભળ્યું હશે, વિદેશમાં એક નોટ હતી કે જેમાં ગણપતિજીનો ફોટો છે, એ પણ અહીંયા રાખવામાં આવી છે. પછી જે કીધું પાંચસો પાંચસો અને સો મિલિયન ડોલર્સ, એની પણ નોટ રાખવામાં આવી છે. પછી હજારના સિક્કાઓ પણ છે, તો એ પણ અહીંયા પડ્યા છે. અને લગભગ અઢારસોથી અઢારસોથી શરૂ કરી અને અત્યાર સુધીના કેટલા બધા સિક્કાઓ પણ પડ્યા છે, તો એ બધા પણ જોજો.